નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાહુલ નાખશે ગુજરાતમાં ધામા, કોંગ્રેસને કરી શકશે બેઠી. રાહુલ ગાંધી ગુજરાતમાં કોંગ્રેસને બેઠી કરવા માટે ધામા નાખશે તેવા અહેવાલો સામે આવ્યા છે. મે અથવા તો જૂન મહિનામાં રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે અને ગુજરાતના જે તમામ જિલ્લા છે ત્યાં પ્રવાસ કરવાના છે. તમામ જે જિલ્લા સંગઠન સાથે રાહુલ ગાંધી સીધો સંવાદ પણ કરશે. આ સાથે જ 2027ની ચૂંટણીમાં સંગઠનને મજબૂત કરવા માટે રાહુલ ગાંધી મે અથવા તો જૂન મહિનામાં આવી શકે છે. ફરીવાર ગુજરાત અને કેન્દ્રીય કમિટી સાથે મળી હવે પ્રદેશ કોંગ્રેસ રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસના પ્લાનની ડિઝાઇન કરી શકે છે. રાહુલ ગાંધી મે અથવા જૂન મહિનાથી સતત ગુજરાતના પ્રવાસ ઉપર રહેશે તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. આ અંગેનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને રાષ્ટ્રીય કોંગ્રેસની રાહુલ ગાંધીની જે ટીમ છે એ ટીમ કરી રહી છે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે 2027માં ગુજરાતની વિધાનસભાની ચૂંટણી જીતવાની ચેલેન્જ રાહુલ ગાંધીએ સંસદની અંદર જે પ્રધાનમંત્રીને આપી હતી એ ચેલેન્જ પૂરી કરવા માટે થઈ અને રાહુલ ગાંધીને આ 2 દિવસના પ્રવાસમાં એવું લાગ્યું છે કે એમણે જાતે જ અહીંયા આવી અને મહેનત કરવી પડશે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.